Valsad જિલ્લામાં પારડી તાલુકાના કલસર ગામમાં કલસર ચેકપોસ્ટ ઉપર એકત્રીસમી ડિસેમ્બરને ધ્યાનમાં લઈને પોલીસે ખાસ તપાસ ઝુંબેશ હાથ ધરી હતી. વાહન ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શરાબના જથ્થાને પકડી પાડવા અને શરાબ પીને વાહન ચલાવનાર પર અંકુશ મૂકવાના હેતુથી આ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. દમણમાંથી બુટલેગરો મોટા પ્રમાણમાં ગુજરાતમાં દારૂ ઠાલવતા હોય છે. તેમની આ ગતિવિધિ પર બ્રેક મૂકવા માટે પોલીસે ઝુંબેશ હાથ ધરી હતી. કાર, મોટરસાયકલ ચાલક અને અન્ય નાના મોટા વાહનો તપાસવામાં આવ્યા હતા. દારૂ પીધેલાની સામે કેસ કરવામાં આવ્યા હતા.
Valsad જિલ્લો યુનિયન ટેરિટરી દમણ અને દાદરા નગર હવેલીથી જોડાયેલો છે, સાથે સાથે મહારાષ્ટ્રના નાસિક અને પાલઘરથી જોડાયેલો છે. ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે અને પ્રોહિબિશનની કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર છે અને એ પ્રવૃત્તિ અટકાવવા માટે આવનારી એકત્રીસમી ડિસેમ્બરને લઈને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ Valsad જિલ્લા પોલીસ સજ્જ છે. Valsad જિલ્લા પોલીસ દ્વારા આગામી દિવસોમાં અલગ અલગ ત્રીસથી વધુ ચેકપોસ્ટો, જે પરમનન્ટ ચેકપોસ્ટની સાથે હંગામી ચેકપોસ્ટો પણ ઊભી કરવામાં આવશે અને એની સાથે સાથે તમામ જગ્યાએ રેન્ડમ સરપ્રાઇઝ વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. ગઈકાલના એક જ દિવસમાં રાત્રિની ડ્રાઈવ દરમિયાન પચાસથી વધુ લોકોની વિરુદ્ધમાં પીધેલાના એમવી એક્ટ એકસો પંચ્યાસીના કેસો પણ કરવામાં આવે છે. ગઈકાલે કુલ એકાણું જેટલા પ્રોહિબિશનના કેસીસ દાખલ કરવામાં આવે છે. સાથે સાથે વિસ્તારના તમામ farm houses, party plots, hotels એ તમામ ઉપર ચેકિંગ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારની પાર્ટીની મંજૂરી વગર કોઈપણ જગ્યાએ જો પાર્ટી કરવામાં આવશે તો જે તે વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈપણ પાર્ટીમાં જો કોઈપણ પ્રકારના નશીલા પીણાનું સેવન કરવામાં આવશે તો એમાં પણ ગુના દાખલ કરવામાં આવશે. તમામ જે વિસ્તારો છે એની પર પોલીસની ટોટલ વોચ રાખવામાં આવી રહી છે અને વલસાડની જનતાને વલસાડના મીડિયા મિત્રોના માધ્યમથી હું નમ્ર અપીલ કરીશ કે પાર્ટીની ઉજવણી કાયદેસર અને જે ધારાધોરણો છે એ મુજબ જ થવી જોઈએ. દારૂ પીને ગાડી ચલાવવાથી આપના દ્વારા કોઈને એક્સિડન્ટ થઈ જાય તો એનું મૃત્યુ પણ થઈ શકે છે. Valsad જિલ્લામાં ઘણા બધા એવા કિસ્સાઓ ધ્યાને આવ્યા છે અને ઘણી બધી જગ્યાએ એવા કિસ્સાઓ ધ્યાને આવ્યા છે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં, જ્યારે નશાની હાલતમાં લોકો દ્વારા ફેટલ એક્સિડન્ટ કરવામાં આવતા હોય છે. એટલે તમામને ઉજવણી છે એ એ યોગ્ય રીતે અને કાયદો અને વ્યવસ્થા જોખમાય નહીં અને શાંતિપ્રિય વાતાવરણમાં લોકો તમામ તહેવારો જે રીતે ઉજવે છે એ રીતે એકત્રીસ ડિસેમ્બર સેલિબ્રેટ કરે એવી નમ્ર અપીલ પણ છે.